આ ભેંસ છે જાફરાબાદી, જહો. જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આ પાંચ દિવસ પહેલા આનો આરોપીનો કેસ કરેલો હતો, એટલે વિયાણા પછીનો ભેંસને જર, એટલે આપણે કહીએ ને પ્લેસન્ટા રિમૂવ કરેલું હતું. ઓર કાઢી હતી. બે વખત ડૉક્ટર આવેલા, ડૉક્ટર નહીં એટલે હળફેટી આપણા અહીં જામનગર અયોધ્યા નગરમાં છે ભેંસ. તમે જોઈ શકો છો આ ભેંસ. હવે તમને હું એની સાચી હકીકત બનાવું બતાવું, ડૉક્ટર વિનાના શું કરે. પાંચ દિવસ પહેલાં બે દિવસ સતત ડૉક્ટર ઓર કાઢી ગયેલા છે. અત્યારે હું પાંચ દિવસ પછી આવ્યો છું. તમે જો, પાંચ દિવસ પછી આ એનું પાડું નીકળ્યું અંદરથી. વિચાર કરો એને કેટલી બેદરકારી કહેવાય. જે અત્યારે આ બીજદાન કરે છે બબે મહિનાના ક્યાંકથી શીખીને કે વગર શીખે, એ પાછા ચેલેન્જ ફેંકીને અહીંથી ગયો તો કે પાડું નથી. આ લોકોએ ભેંસને પ્લેસન્ટાનો તાતણો આવ્યો એટલે એને એમ કહી દીધું કે ભેંને ઓર નથી પડી, કે જી થયું એમ કે હજી વિયાણી છે કે એને ખબર નહોતી. તો આવીને જોયું ને એને એ થોડા જાજુ કાઢીને કહી દીધું કે પાડેડું તમારે કૂતરા ખાઈ ગયેલા છે. વાસ્તવમાં પાડું અંદર જ હતું, એને ખબર જ નથી પડી અને હાથ ક્યાં મૂક્યો એ જાણે ને ભગવાન જાણે ક્યાં ક્યાં લગી હાથ મૂક્યો, સર્વાઇકલ ઓસમાં અંદર એન્ટર કર્યો કે ન કર્યો. અત્યારે આ ભેંસની કિંમત અત્યારની પોઝિશનમાં તમે જોવા જાઓ ને તો બે લાખથી નીચે મળે એમ નથી. એ ટ્રીટમેન્ટ એવી રીતે કરીને પાંચ દીથી આ ભેંસ એટલી બધી હેરાન હતી કે એની વાત જ ન કરો. અને જો આ પાડું અત્યારે આપણે એનું કાઢેલું છે, હવે આગળ જ પડ્યું હતું તો એને ખબર નથી પડી કે આ આખું તમે જોવો એનું ચામડું સડી ગયું છે, સોજો લઈ ગયું છે, એટ મંથ પ્રેગ્નન્ટ હતી અને પછી આ પ્લેસન્ટા હારે હારે આખે આખી આવી ગઈ. જુઓ તમે જોઈ શકો છો. આમાં શું જાનવર મરે, માણા મરે કે શું થાય આમાં? માલધારીની શું દશા થઈ તમે જુઓ. તોય પણ કોઈ સરકાર કે કાંઈ કોઈ પગલાં લેતા નથી. આ માલધારીને કોઈ એવી ખબર પડવાની નથી કોણ ડૉક્ટર શું કાંઈ. તમે એ તો બિચારા બોલાવી જ લેવાના છે કે આ ભાઈ કરે, કોક કહે કે ભાઈ આ કરે છે તો એ એને બોલાવવાના છે. એમાં એનો કોઈ વાક નથી અને એને કોઈ એજ્યુકેશન નથી એટલે એને કોઈ ખબર પડે નહીં એવું. પણ તમે જુઓ આ એની દશા, એની ઉપર કોઈ રોકટોક જ નથી. આ ભેંસ જો પાંચ દીથી એક રાડું નહોતું લીધું, અત્યારે આ કાઢ્યા ભેગું બધું નીકળી ગયા ભેગી, અત્યારે તરત જ ખાવા માંડી. જો આની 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 દશા શું તમે જો, અત્યારે એટલું ઇન્ફેક્શન એને ગર્ભ યુટ્રસમાં થઈ ગયું એની વાત જ પૂછોમાં. હવે પાછલા લેક્ટેશનમાં આની કન્ડિશન શું તમે વિચાર કરો. આ માણસોને તો આ બે લાખનો દાગીનો વહી ગયો એટલે એને તો કેવડી ખોટ. એક તો આ બે મહિના વહેલી વેગ એટલે એ એક પાછું વરવામાં અત્યારે ઇન્ફેક્શન એટલું બધું એને ગર્ભાશયમાં આવી ગયું છે, કારણ કે પાંચ દિવસથી આ એ સ્ટેનિંગ કરતી તેના હિસાબે એના ઓસ ઉપર ને અંદર એટલું બધું સ્વેલિંગ છે, પ્લસ આ જે આ ડેબ્રિસ મટીરિયલ આનું થઈ ગયું એ બધું એટલું બધું અંદર ખરાબ એને ગર્ભાશય થઈ ગયું છે કે એની વાત જ પૂછવામાં આ બધું. અત્યારે આપણે એની પ્રોપર ટ્રીટમેન્ટ કરી છે, એન્ટીબાયોટિક ઉપર લીધી છે, એન્ટી ઇન્ફ્લામેટરી આપી છે, યુટ્રસ ક્લીન કરવા માટે એની જે દવા થાય એ બધી કરી છે. જોઈ પછી હવે એનું. Thank you. જો આગળ વિડીયો મોકલજો, શેર કરજો. તમે જોઈ શકો છો આવી રીતે તમારા જાનવરની સારવાર કરતાં પહેલાં તમે જુઓ કે એ શું છે પહેલાં એ ખાસ તો એક ડૉક્ટરને તો તમે પૂછી જ લ્યો. આ લોકોને એ ભાઈ ખાસ ચેલેન્જ મારીને કહી ગયા હતા, બે જણા પાછા, એક નહીં, કે આમાં પાડું નથી જેમ. અને ઓરના જે થોડું આગળ પ્લેસન્ટાનું જે ઓલું આવ્યું હોય ને તાતણું, એ ખેંચીને કાઢીને તે નીકળી ગઈ કે ઓર હવે એ બગાડ થઈને નીકળી જાય. પછી બીજા એક ડૉક્ટર આવેલા, પણ એને જોયેલું નહીં, પણ એને એવી ટ્રીટમેન્ટ કરેલી. આ તો આપને આજ વળી આમ ભગવાને સુજાડ્યું પાંચ દિવસે કે આપણે કંઈક કરી જોઈએ, આમાં જોયું તો ખરા શું ક્યાં ઇન્ફેક્શન હે, કેટલું છે. જોયું તો આગળ આ બધું મરેલું જ પડ્યું હતું. ભે ભેના ભાઈ સારા હશે એટલા. Thank you. આ બને એટલો વિડીયો આગળ મોકલજો.